નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરતી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. અંકલેશ્વર હાસોટ રોડ નજીકથી પસાર થતી આમલા ખાડીમાં છેલ્લા ચોવીસ કલાકથી કેમિકલ યુક્ત પ્રદૂષિત પાણી વહેતું જોવા મળ્યું હતું. વરસાદના વિરામ વચ્ચે બે રોકટોક ખાડીમાં પ્રદૂષિત પાણી વહેતા સ્થાનિક પર્યાવરણ પ્રેમીઓમાં નારાજગી ઊભી થવા પામી હતી. અંકલેશ્વરના પિરામણ ગામ પાસેથી પસાર થતી આમલા ખાડીમાં ઉદ્યોગો દ્વારા છોડવામાં આવતા પ્રદૂષિત પાણીનું ટીપું જવું ના જોઈએ તેવા હાઈકોર્ટના હુકમનું સદંતર ઉલ્લંઘન છેલ્લા છેલ્લા ચોવીસ કલાક દરમિયાન જોવા મળ્યું હતું. જાણકાર સૂત્રો મુજબ હાસોટ રોડ નજીકથી પસાર થતી આમલા ખાડીના પાણીમાં કેમિકલયુક્ત પાણી વહેતું થયું છે. આ અંગે અંકલેશ્વર જીપીસીબીના અધિકારીઓ ઊંઘતા ઝડપાયા હતા. અંકલેશ્વર ઉદ્યોગનું પ્રદૂષિત પાણી ખાડીને અડીને આવતા પમ્પિંગ સ્ટેશનમાંથી ખાડીમાં કોણે છોડ્યું છે તે તપાસનો વિષય બન્યો છે. અંકલેશ્વરના ઉદ્યોગો અવારનવાર બેરોકટોક આમલા ખાડીમાં પ્રદૂષિત પાણી છોડતા આવ્યા છે અને તે અંગે નર્મદા નદીમાં વહી જાય છે. આ અંગે સ્થાનિક પર્યાવરણ પ્રેમી કાર્યકર્તા વર્ગમાં ભારે નારાજગી ઊભી થવા પામી છે. સામાજિક સમારોહની મહેમાન ગતિમાંથી જીપીસીબીના અધિકારીઓને ફુરસદ મળે ત્યારે જ કદાચ આ તરફ ધ્યાન કેન્દ્રિત કરશે તેવી ચર્ચાઓથી અંકલેશ્વર પંથકમાં જોર પકડ્યું છે. એડી ન્યૂઝ સાથે રિપોર્ટ જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
રોકી લો ત્યાં નાળા પાસે દેખાય.
ઉપરથી સારું દેખાતું પેલું આવે ને.
અરે મારીએ ને, અહીંથી બી મારીએ ને ત્યાંથી બી મારીએ. કારણ કે આ પહેલી વાર મેં તો જોયું. ચાલો, અહીંથી લઈ લે હવે.